કે Devayat Khavad જે કલાકાર એટલે એની કોઈ ઇજ્જત ને કોઈ એની કોઈ ઓકાત નથી.
નમસ્કાર મિત્રો, દેવાયત ખાવડ અને બ્રિજદાન ગઢવીનું અત્યારે ખૂબ જ વિરોધ ચાલી રહ્યો છે. બંને એકબીજાનો વિરોધમાં ઘણું બધું કહી રહ્યા છે, ત્યારે Mavdan Gadhavi પણ અત્યારે મેદાનમાં ઉતરી આવ્યા છે. માવદાન ગઢવીએ દેવાયત ખાવડને ઘણું બધું કહ્યું છે અને અપશબ્દ પણ બોલ્યા છે. એવું કહ્યું છે કે આને આપણા મંદિરમાં આવો દેવો ના જોઈએ અને આના કલાકારને ઘણી બધી ગાળો પણ આપે છે. તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જય માતાજી, જય મા મોગલ, જય મા સોનલ, જય મા કરણી. Mavdan Gadhavi, રાષ્ટ્ર દેવપુત્ર સેનાના સચિવ. આજે એક વાત જણાવું કે Devayat Khavad જે કલાકાર એટલે એની કોઈ ઇજ્જત ને કોઈ એની કોઈ ઓકાત નથી. એ હંમેશા આપણા ચારણ સમાજના સોનલમાનું ને માતાજીનું નામ લઈ લઈને હાલે છે. હવે એ આપણા આખા સમાજને એલફેલ બોલતો હોય તો હું તો ચારણ સમાજને એક જ વાત કહેવા કે આ ડોફાને શું લેવા આપણા ક્યાંય લઈ આવાય અને શું જરૂર છે? આવા ડોફા કલાકારને આપણી શું જરૂર છે ચારણ સમાજને? એ આજ આપણા ચારણ સમાજના એક દીકરાને ટાર્ગેટ કરતો હોય બિજરાજને, તો બિજરાજની પાછળ આખો ચારણ સમાજ છે. એનો બાપ એવો સિંહ હતો અને બિજરાજ સિંહ છે. તારા બાપે મેં સિંહ જ છીએ જી. તું હલકીના પેટનો છો કે અમારા ચારણ સમાજનું નામ લઈને મા સોનલના નામે અને મા સોનલના ધામમાં જો સમાધાન કર્યા પછી તું છેલ્લી કક્ષાનો કહેવાય કે તારાથી આ ન બોલાય ઈજડીના પેટના. અને Mavdan Gadhavi એટલે ફિલ્ડમાં આવ્યો, તે મારા સમાજને ટાર્ગેટ કર્યો છે. અને Devayat Khavad, તારી જેવો તો મારી પાસે વાળ છે નીચે, યાદ રાખજે, નીચના પેટના. અને હું તો ગિરીશ આપાને તમામ ચારણ સમાજના બધા વ્યક્તિને કહું, આવા હિજડીના પેટના, આવા લુખીનાને કોઈ દી સોનલ ધામમાં પ્રવેશ ના કરવા દેતા, અને પ્રવેશ કરવા દ્યો તો હું પ્રતિજ્ઞા લઉં કે